Surat જિલ્લાના જીઆઈડીસી વિસ્તારમાં મોટા પાયે ધોળા ગેસનો કારોબાર ધમધમે છે. અવારનવાર જિલ્લા પોલીસ ગેસ કૌભાંડ કરતા ઈસમોને ઝડપી લેતી હોય છે અને કાર્યવાહી કરતી હોય છે, ત્યારે વધુ એકવાર ગેસ કૌભાંડનો પોલીસે પર્દાફાશ કર્યો છે. કામરેજ તાલુકાના પરબ ગામના ઓમ ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં આવેલ શ્રી દેવ સ્ટોર્સ એન્ડ માતેશ્વરી નામની દુકાનો પર ચૌદ કિલોની રાંધણ ગેસની બોટલોમાંથી પાંચ પાંચ કિલોની બોટલોમાં ગેસ રિફિલિંગ થતું હોવાની બાતમી કામરેજ પોલીસને મળતા કામરેજ પોલીસે રેડ કરી હતી અને સ્થળ પર હાજર પારસ હરજી રામ ગુજ્જરને દબોચી લીધો હતો, જ્યારે અન્ય દુકાનદાર કનૈયાલાલ કલાલને વોન્ટેડ જાહેર કરી પોલીસે ઝડપાયેલ પારસની કડક પૂછપરછ કરતા તેને આ રાંધણ ગેસની બોટલોનો જથ્થો એચપી ગેસની એજન્સી વિકાસ નામનો ઇસમે પૂરો પાડ્યો હોવાનું જણાવતા પોલીસે તેને પણ વોન્ટેડ જાહેર કરી અલગ અલગ કંપનીના બાવીસ બોટલો, વજન કાંટો, નોઝલ સહિતનો મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
કામરેજ પોલીસ સ્ટેશન ખાતેના પરબ ગામ ખાતે ગેસ રિફિલિંગ કૌભાંડ ધ્યાને આવેલું છે, જેની સમગ્ર હકીકત એવી છે. પરબ ગામ ખાતે આવેલ ઓમ ઇન્ડસ્ટ્રીઝ વિભાગ ત્રણના દુકાન નંબર સાત અને ચારમાં ગેસ રિફિલિંગ ગેરકાયદેસર થતું હોવાનું કૌભાંડ ધ્યાને આવેલું, જે બાબતે બાતમી મળતા રેડ કરતા દુકાન નંબર સાત અને દુકાન નંબર ચારમાં આરોપી પારસ હરજીરામ ગુજ્જર તથા આરોપી કનૈયાલાલ કલાલ બંને રહે ઉંભેળ ગામ નાઓ પોતાની દુકાનમાં ગેરકાયદેસર રીતે ઘરેલું વપરાશના ગેસના સિલિન્ડર રિફિલિંગ કરતા હોવાનું ધ્યાને આવેલ, જે બાબતે ગુનો દાખલ કરી તપાસ કરતા ગેસ એજન્સી પ્રમુખ કૃપા એચપી ગેસ એજન્સીના વિકાસભાઈની પાસેથી બાટલાઓ મેળવેલ હોવાનું ધ્યાને આવેલ છે. જે બાબતે કામરેજ પોલીસ સ્ટેશન ખાતે આઈપીસી કલમ બસો પંચ્યાસી, એકસો ચૌદ તથા આવશ્યક ચીજવસ્તુ ધારાની કલમ ત્રણ અને સાત મુજબ ગુનો નોંધવામાં આવેલ છે, જેમાં એચપી ગેસના, જીઓ મીન્સ ગો ગેસના તથા સુપર ગેસના ટોટલ બાવીસ ખાલી તથા ભરેલા બાટલાઓ મળેલા છે. તે સાથે ગેસ રિફિલિંગ બાબતેના સામાનમાં પાઇપ, રેગ્યુલેટર, નોઝલ અને વજન કાંટો પણ કબજે કરવામાં આવેલ છે. એમાં એક આરોપી પારસ હરજીરામ ગુજ્જરની ધરપકડ કરવામાં આવેલ છે તથા અન્ય આરોપી વોન્ટેડ છે.
Bureau report, R N news, Kamrej.